કોર, તાહિ વંદિ ફલ કહત હોં રામાયણ કર થોર. જડ ચેતન જગ જીવ જત સકલ રામમય જાની, વંદઉં સબકે પદ કમલ સદા જોરી જુગ પાની. અને તેહી કરી બિમલ વિવેક બિલોચન, બરનઉ રામચરિત ભવમોચન. સત્સંગ પાંજે આજુબાજુ જેકો પણ દિવ્ય ચેતનાઓ મળે થી વયું, એની ચેતના જે ઋણ સ્વીકાર રૂપે પાણ ગામો ગામ જત જત ચેતનાઓ પ્રગટાયું એની કે પ્રણામ કરેલા એન ઉપક્રમે અજ જેકો કાઠડે મધ્યે, કાઠડે જો મૂળ અર્થ તાં કષ્ટ હરા, જેકો કષ્ટ કે હરે, કષ્ટ હરા જે કી પાછો રામાયણ ચેતી, લગભગ તા મળે કષ્ટ ને કષ્ટ, એક વ્યાધિ બસ નર મરઈ, એ અસાધિ બહુ વ્યાધિ પીડઈ સંતત જીવ કહું સો કિમિ લહે સમાધિ. માડુ તા અનેક કષ્ટ સે ઘેરાયેલો પ્યો આય અને ઇનકે એ પાણ ના તા કષ્ટ હરા ચઈ સઘો, પણ ખરેખર પાંજા કષ્ટ હરાણા આઈ? હા, જરૂર. અહિડીયું હીરબાઈ મા જહિડીયું પાવન ચેતનાઓ, વજે ભગત જહિડી પાવન ચેતનાઓ, ગામ में બ્યા અનેક યતિ સતી ત ખાલી પ્રગટ રૂપ અઈ, બાકી અપ્રગટ પહેલે પણ હવર પણ અઈ અને વરી પાછળ પણ ભય જે અહઈ જે હોય આગે, પ્રણવઉ સબઈ કપટ સબ ત્યાગે. એની મિણી પાવન ચેતનાએ કે પ્રણામ એ જરૂર પ્રયાસ કરીતા, પણ રામચરિત માનસ में જ્યાં ભાઈ કષ્ટ લગભગ લગભગ માડું મળે કષ્ટ में જીવીતા, લગભગ લગભગ માડું મળે અનેક પ્રકાર જે ચિંતા તાણ માનસિક દબાણ હેઠળ જીવીતા, તો એના કરે ઉપાય ખરો? તો જે હા, ઉપાય આય. જે કરો કે સદગુરુ વૈદ્ય વચન વિશ્વાસા, સંયમ યહ ન વિષય કે આશા, રઘુપતિ ભક્તિ સજીવન મૂરી, અનુપાન શ્રદ્ધા મતિ પૂરી. એને સે કંઈક એને કે કોક જાગૃત મહાપુરુષ, કોક વર્તમાન સમય જા જેકો જેકો વર્તમાન પ્રવાહ પ્રમાણે પાંકે જીવન જીંદે સિખાઈંદલ અહિડે મહાપુરુષ વચન મથે દ્રઢ ભરોસો રખી અને રઘુપતિ ભક્તિ સજીવન મૂરી, અનુપાન શ્રદ્ધા મતિ પૂરી, હોય બુદ્ધિ જો પરમ સયાની. પૂર્ણ શ્રદ્ધા સાથે ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો. કોક ભવાની જો, કોક જગદંબા જો આશ્રય ગિની અને રઘુપતિ ભક્તિ સજીવન મૂરી. પરમાત્મા જી, ઈષ્ટદેવ જી ભક્તિ આય એ સજીવની જડીબુટી આય. અનુપાન શ્રદ્ધા, ઇન જો થોડોક પાન કરે, ઇનકે વટે, ઇનકે ઘૂંટે અને ઇન રીતે પરમ શ્રદ્ધા સાથે ઇન જો પાન કરે તો પાંજા કષ્ટ હરાજે. નિકા તુલસી ચેતો ઉત્તરકાંડ में કે કમઠ પીઠ જામઈ બરુ બારા, બંધ્યા સુત બરુ કા હોઈ મારા, ફૂલઈ નભ બહુ બીધી ફૂલા, જીવન લહ સુખ હરિ પ્રતિકૂલા. કાચબે જી પીઠ મથે વાળ કડે ન ઉગે, પણ તુલસી મહાત્મા સંત તુલસી ચેતા કે કદાચ કાચબે પીઠ મથે વાર જા ગુચ્છ ઉગે, વાર જી વધારે જટાઓ થી પે. કમઠ પીઠ જામઈ બરુ બારા, બંધ્યા સુત બરુ કા હોય. વાંજણી જો છોકરો ન વે, પણ તે છતાં વાંજણી જો છોકરો વે ને કંઈક મારે છે. ફૂલઈ નભ બહુ બીધી ફૂલા, આકાશ में ફૂલ ન ઉગે, તે છતાં આકાશ में ફૂલ ઉગે, પણ જીવન લહ સુખ હરિ પ્રતિકૂલા. તે છતાંય જીવ આય પરમાત્માથી, સત્યથી, સમજણથી, વિવેકથી પ્રતિકૂળ થયે તો કડે પણ ઇનકે સુખ પ્રાપ્ત નતો થયે, ઇન જા કડે પણ કષ્ટ હરાજી નતા. એ ભલે ગામ મધ્ય में કષ્ટ હરામ વેઠો હોય, તે છતાં પણ અનેક કષ્ટ જો ઈશ્વર કે સન્મુખ, ભગવતી કે સન્મુખ ન થયા તો કષ્ટ આય ઇન જા હરાજ નતા. અંધકાર બરુ રવિ ન સાવે, બિનુ હરિ ભજન ન જીવ સુખ પાવે. અંધકાર કદાચ સૂર્યનારાયણ કે ઘડે વઞે, ઇનકે હટાए છડે. તૃષા જાઈ બરુ મૃગજલ પાના, બરુ જામઈ સસ સીસ બિસાઈ. મળે કે ગેરંટી ડે તો તુલસીદાસ આય ને પાઈયા ભરે તો અહીં કે કાચબે જે પીઠ મથે કડે વાર ન ઉગે, સૂર્યનારાયણ કે અંધકાર કડે ઘડે ન સકે, તે છતાં વાર ઉગે, સૂર્યનારાયણ કે અંધકાર ઘડે વઞે, આકાશ में ફૂલ ઉગે, વાંજણી જો છોકરો ન વે, તે છતાં વાંજણી જો છોકરો થઈએ ને બે મારે છે બે કંઈક કે. અને તિમિર તરનુ મકુ મેઘઈ મિલઈ, ગગન મગન મકુ મેઘઈ મિલઈ, ગોપદ જલ બુડઈ ઘટ જોની. અગસ્ત્ય જેકો ત્રે અંજલિ में સાગર કે પીવેંદલે કદાચ અગસ્ત્ય આય એ ગાય જે ખરી જીતરે પાણી में ડૂબી વઞે. બારી મથે ઘૃત હોઈ બરે. પાણી જંગણે સે કડે પાણી જંગણો નિકરે કી ન નિકરે, તે છતાં ઇન में ઘી નીકળી છે. બારી મથે ઘૃત હોઈ બરુ, સિકતા તે બરુ તેલ. રેતી જો મંથન કરે સે આને બુરી જોડે, તે છતાં એ તેલ નીકળી છે મિજારા. પણ બિનુ હરિ ભજન ભવ તરીય, ય સિદ્ધાંત અપેલ. તે છતાં ભગવાન જો ભજન કરે વગર, કો ભગવતી જો આશ્રય ગને વગર એ સંસાર સાગર પાંજા કષ્ટ નતા હરાજે, નતા હરાજે, નતા હરાજે. સવાર જે ગાલ માતાજી વટે, હીરબાઈ માતા વટે યોગ થીંદો જેર જેર ત્યારે हिकिड़ो भाव हो કે ભઈ માતાજી વટે અચો ત્યારે हिकिड़ो એ પદ ગાયણો કે બેની શું રે થયું છે વ્રજનારને રે. અને માતાજી પોઈ ખાલી ઉપાડ પાંકે કરે જો, બાકી પોઈ માતાજી પદ રાસો અનેક ભજન ગાઈંધા જ વઞે, ગાઈંધા જ વઞે, ગાઈંધા વઞે. એની જી સ્મૃતિ में ખાસ મળે પાવન ચેતના જી સ્મૃતિ में આય તો એન જો થોડો કંઈક પાણ દર્શન કર્યું કે એ વ્રજનાર કેર? મૂળતા પ્રશ્નાર્થ આય કે બેની શું થયું, એડો ક્રો થયો આય, કેંકે પાછો પ્રશ્ન કરે તો કે વ્રજનારને. એ વ્રજનાર કઈ કોક એડી પાવન અવસ્થા, કોક પરમ પરમ પ્રેમ જી અવસ્થા. हिकिड़ो મીરન નામ જો મુસ્લિમ કવિ લીખે કે એ પ્રેમ જી દશા, ઉત્કટ દશા કેડી વેતી કે પોઢી હુતી પલિકા પર મેં, નિશિ ધ્યાન અરુ જ્ઞાન પિયા મન લાય, લાગી ગઈ પલ કે પલ સો અને પલ લાગત મેં પલ હી પિય આય. મીરન દોડી પરી ઉનકો મિલવે કો, જાગી પરી પિય પાસન પાય. મીરન ઓર તો સોય કે ખોવત હૈ સખી પ્રીતમ જાગી ગવાય. પોઢી હુતી પલિકા પર મેં, हिकिड़ी વિયોગીન પરમ દશા में, પરમ વિયોગી દશા में પેજે ઝૂંપડી में પેજે પ્રિયતમ જો સ્મરણ કરીંદે કરીંદે, પ્રીતમ જો સ્મરણ કરીંદે કરીંદે વીર દશા में લયલીન આય. અને રાતે જ રાતો ઉજાગરા થીંતા ઉજાગરા થીંતા, કડે નિંદર અચે કે અને हिकिड़ी વખત અચે તો પોઢી હુતી પલિકા પર में સ્થિતિ કરો આય નિશી રાત જો જ્ઞાન અરુ ધ્યાન, પેજો ધ્યાન સમગ્ર પેજી એકાગ્રતા અને પેજી તમામ પ્રકાર જી સમજણ એ પિયા મન લાય. એ મળે આને સો મન સદા રહત તોય પાઈ, જાનુ પ્રીતિ રસ એતને ઉમાઈ. એ પ્રીતમ જી મન में પૂર્ણપણે સબ કર મમતા તાગ બટોરી, મમ પદ મનઈ બાંધ. મણે પ્રકાર જી આસક્તિયું, મણે પ્રકાર જી વૃત્તિયું અહીં મણી કે વિરામ ડઈ અને પ્રિયતમ જે પદ में આ નિશ જ્ઞાન અરુ ધ્યાન પિયા મન લાય. લાગી ગઈ પલ કે પલ સો, અને જરાક પલ લગી વી, પલ લાગત પલ મેં પી આય. અને પલ લગી ન તેનું મોર તો કારણ કે ચિંતન તો સજો ઈ જ હો, માનસ में સજો ઈ જ પરિભ્રમણ હલ્યો તે તો પલ મેં પી આય. અને જરાક ઝોંકો આયો, ઝોલો આયો તેમરો જાને ઇનકો સોણો આયો. પલ લાગત મેં પલ પીયું આય, પ્રીતમ અચે તો જ્યોં હી ઉઠી ઉનકે મિલવે કો. અને સીધી દોડે તી કે અચે તો પ્રીતમ, દોડ કઢે તી. જ્યોં હી ઉઠે ઉનકે મિલવે કો, જાગી પરી પિય પાસન પાખી ખુલી વઈ કે મિલેલા દોડે તો અખ તો જાગૃત થીણું ખપે ને. અખી ખુલે તી નારે તી ઓ હે તો મોરો સોણો વો દગો થી વિયો. મીરન ઓર તો સોય કે ખોવત હોં સખી પ્રીતમ જાગી ગવાય. તેર ચેતી કે બ્યા તો મળે ચેતા કે સોવત હે સો ખોવત હે, પણ આઉં કિતરી અભાગણી કે આઉં જાગીને પ્રીતમ જો વઞાઈ કે કદાચ એ સોણો હલી વિયો હોત. એટલે એડી કોક વ્રજ જી ગોપી એડી કોક ઉત્તમ ભાવ દશા જી સ્થિતિ में એ પોય ગમે તે વે, રાયણ में त વે તોય પણ ગોપી આય, વ્રજ में વે તોય ગોપી આય, કાઠરે में હીરબાઈ મા ને વજો ભગત એ ગોપી જીવન વા. ચારણ પુનસિંહ, થાર્યો ભગત, જરપરે જી ગોપ, દરેક દરેક ગામ में, દરેક દરેક ગામ में हिक हिक ગોપી વેતીયું, પાંજી દૃષ્ટિ આય. એ થોડીક ઇન ભાવ દશા में કે બેની શું રે થયું? અને એ ગોપી કી અણસમજણ જી ખાલી ઈંજ કી નતો અચે ને ભાવ જગત, ના ના, હજારેં જન્મની સાધના પુઠી આય ને, તે છતાં પણ કીંક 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 નારદ ભવ બિરંચિ સનકાદિ, જે મુનિ નાયક આતમવાદી, મોહન અંધ કીન કૈકેયી કો જગ કામ નચાવણ. કીંક કીંક કામનાઓ રહી વઈ, કીંક તૃષ્ણા રહી વઈ, કીંક લોભ જો અંકુર રહી વ્યો અને નતે નીકળ્યો ને, તેર પુએ એ મળે પાવન અવસ્થા વાળા ઋષિ ચેતનાઓ મળે વ્યું. એ મળે ગોપી જો સ્વરૂપ. બાપા વારંવાર ચેતા કે ગોપી કોઈ સ્ત્રી કે પુરુષ કોઈ નાહી. એકડી સાધક જી પરમ પવિત્ર ભાવ દશા આય, મન જી પરમ પવિત્ર ભાવ દશા એ જ ગોપી આય. त એ રસખાન ચે કે શેષ ગણેશ મહેશ સુરેશ દિનેશ જાઈ નિરંતર ધ્યાવે. જરાવાર પૂરતો ના ના, એ ચોકરી બીતે એકો તેરહી તબ ઇન્દ્ર કી આયુષ હોત પુરારી. ઇન્દ્ર ચતુર્દશ જો ચલી જાતઈ બ્રહ્મા કહી ઘોષ ભયોરી. ઇતને કો ડર કાલ કો લાગત ત્યો હરિદાસન સોવે સુખારી. એ સતત ને સતત કાર્ય, એ સતત નિરંતર ધ્યાન કરીને શેષ ગણેશ મહેશ સુરેશ દિનેશ જાઈ નિરંતર ધ્યાવે. જાઈ અનાદિ અનંત અભેદ અછેદ સુવેદ બતાવે. પછી કેસું દે કે નારદ સે શુક વ્યાસ રટે. નારદજી તા કરે, પ્રેમ લક્ષણા માર્ગ જે આચાર્યતા કરે અને સુખદેવ જેડા વૈરાગી જી પરમ ભૂમિકા શિવ સ્વરૂપ નારદ સે શુક વ્યાસ રચે. પચી હારે, પચી હારે પ્રમાણિક પૂર્વક મળે તમામ પ્રયત્ન કરે ગણા પ્રબળ પુરુષાર્થ સે પણ આને ગોતવા જાઓ ત્યાં જડે નહીં એવો ગહન ગોવિંદો રે. અને હરિભક્તોના હાથ વગો, ઇન ગોપી કે શાવ હથ વગો, પછી હારે તઉ પુનિ પાર ન પાવે. તાહી અહિર કી છોહરિયા છછિયા ભરી છાસ પે નાચ નચાવે. એટલે એડી કોક જ્ઞાન જી પાણ સમજી ગનો કાઢ્યો કી નતો અચે તે પ્રેમ દશા में, ના ના, એ પ્રેમાનંદ ઓર પ્રગટ ગોપી આ જગત જી કે તમામ જ્ઞાન જે માર્ગ में थे પાછા વરી ચીણો, વૈરાગ જે માર્ગ में थे પાછા વરી ચીણો. અને છેલ્લે છેલ્લે જેકો વશિષ્ઠ જેડી મહાપુરુષ આત્મનિવેદન કરે કે રામ હાણે મૂકે ગોપી બનણો આય. જેકો ભરત આય પરમ પ્રેમ જી દશા સે એ ભરત રામાયણ જી ભરત ગોપી વી. રામાયણ જા વનવાસી મળે વાન ગોપી ભાવ में જીયાતે કે જો કોઈ છેલ્લી અવસ્થા ગોપી કે પાણ ડાયરેક્ટ ચઈ ॾियूं કે હલો પાણ કોક સંપ્રદાય में સ્વીકારે ગડા, કોક ભાવ સ્વીકારે ગડા અને પાણ કે ના ના, હે ત ગચ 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 જન્મે યાત્રા હોય, એના કરે અને આને આંકે જ્ઞાન में જાનો, વૈરાગ में જાનો, ધીરે ધીરે પરમ અવસ્થા में પાછા વરીને પ્રેમાનંદ આય ને પ્રેમાનંદ વટે કોઈ અहिड़ो મહાપુરુષ ન કે જેકો જેકો પ્રશ્ન કરે કર્મ માર્ગ જો, જ્ઞાન માર્ગ જો, યોગ માર્ગ જો, વૈરાગ્ય માર્ગ જો, ભક્તિ માર્ગ જો, દરેક સહજ રીતે. કારણ કરો ગોપી આય એક, એન વટે પરમ તત્વ અચી વિયો આય. દ્રસ નવ રસ સરસ ભયો બ્રહ્માનંદ, અનરસ તરસ મનસ અથ મેં. એન વટે પોઈ બ્યો કીં પરમ રસ પ્રાપ્ત થી વિયો આય. તો અहिड़ी કોક અવસ્થા, અहिड़ी કોક સ્થિતિ ઇનકે ભારતી મનીષી ઇનકે ગોપી ચેતી. અहिड़ी ઇનકે ચેતી કે બેની શું રે થયું છે વ્રજનારને, કારણ કરો જે મહી સાથે વેચે છે મુરારને. ઇનકે થયો કરો આય, જે આય કરો ગાલ કરો આય, જે મહી સાથે, મહી જા हिकिड़ो પ્રગટ અર્થ તા ॾही જાય, પણ ભગવત ગો મંડળ ચેતો કે મહી એતરે બુદ્ધિ, મહી એતરે પૃથ્વી, મહી એતરે શક્તિ, મહી એટલે મહત્તત્વ, અનેક પ્રકાર જા પરમ તત્વ કે આને બુદ્ધિ में જરા ને પાણ આને પાણ વટે બુદ્ધિ તા આય દરેક વટે, પણ હોય બુદ્ધિ જો પરમ સયાની. પાણ સાથે બુદ્ધિ સાથે મોરાર કેડિયા વ્યો, પાણ સાથે પ્રેમ કેડિયા વ્યો, કૃષ્ણ કેડિયા વ્યો? ગોપી જો માર્ગ હિતે પાણ વટે ગામો ગામ લગભગ પણ પાણ સજ્જન મળે બુદ્ધિશાળી વધારે વધા વઞે, પણ ભગત બાપુ ચેતો અને ચારણે में વધારે, ચારણ ને બ્રાહ્મણ में વધારે સંભાવના રહી આય કે અકલ સૌના સુખમાં આપે, આપ રડ્યું જમનારે. ચેતના એ થોડીક ચેતવણી આય કે પામે નાઈ, કારણ કરો અકલ સૌના સુખમાં આપે અને આપ રડ્યું જમનાર. પાણ આને પીજે પુરુષાર્થ સે બોરા ઓછા ખાધેલા. પાણ કે તક સાહિત્ય જે પ્રોગ્રામ સે, કે તક કલાકાર જે, કે તક હાજી હાજી, કે તક જરૂર પાંજી માતાઓ પાંજો हिकिड़ो વર્ગ આય પ્રબળ પુરુષાર્થી રહ્યો આય, માલધારી વર્ગ આય, એક પરમ તત્વ ગોપી ભાવ કે પ્રાપ્ત કે, પણ પાણ ચારણ કરતા કલાકાર વૃત્તિ में વધારે વ્યા. એટલે ભગત બાપુ ચેતો કે આપ રડ્યું જમનારી નાઈ આવી. અને એનો પરિણામ કરો આયો કે પરિણામ ચારણ ને બ્રાહ્મણ में આય ને બુદ્ધિ કેરા પાસલા બાંધી નવ ખેલે શિકાર. પાણ બુદ્ધિ જી જાળો બનાય અને થોડીક શિકાર વૃત્તિ આય, સ્વીકાર વૃત્તિ ઘટી વઈ અને શિકાર વૃત્તિ પેટ પેટ જા વર્ગ જમાયા, પેટ પેટ જા हिकिड़ा આકર્ષણ ઊભા કયા, કવિરા અનેક અનેક પ્રકાર જા દસોંદી ને બિરુદ થી વિયા અને એન જે લીધે આને અટક્યો નહીં ચારણ અંત લગી ભટક્યો તુંય ભીખ તણા ભવરણમાં, નથી સ્વાદ પરાધીન થાળ મહી જે સ્વાદ છે મહેનત ના કણમાં, જનની તણી પીડા રટ્યો ન કવિ રટ્યો કૃત રાક્ષસ રાજનની, તત્કાળ એના હવે પાપ તજી તુંય માંગ ક્ષમા મનમોહનની. પણ ભગત બાપુ ચેતો કે પરાધીન થાળ એનો કારણ કરો પણ પરતંત્ર બુદ્ધિ જા પાસલા કેર કેણા ખપે તા, પાંજો પુરુષાર્થ ઘટે તો ને તે વેઠે વેઠે પાંકે ખેણું આય તો પણ બુદ્ધિ જી રમતો કરેલા મંડાજું તા.
અને જેર પણ અચે તો ને તેર ગોપી ભાવથી યોજન ભલે ગોપી જે મિંદરી में વે, વ્રજ में વેઠો વે, કૃષ્ણ કે મڃીંધો વે, કૃષ્ણ જી કંઠી બંધી ગણે વે, ગોપી ભાવ રખધો વે, તે છતાં ગોપીનું દૂર આય, કૃષ્ણનું યોજન દૂર આય. જે સુંધે એની બુદ્ધિ સાથે મહી માને મા એ માટ આય ને, એ મસ્તક માટલો આય, એનમે જો મોરાર બ્રહ્મચિંતન ન રમ્યો, પરમ તત્વ ન રમ્યો, હોય બુદ્ધિ જો પરમ સયાની, સુમતિ ભૂમિ થલ હૃદય અગાધ. સુમતિ કુરો આય? જે ભૂમિ આય, ધરતી આય. મહી તન્યા માને વાસ્તવિક ધરાતલ જી સ્થિતિ में જીંદે જીંદે અને પરમાત્મા કે પ્રાપ્ત કરી ગિનણો. દરેક એડી સ્થિતિ કે ભાઈ જુકુ જુકુ એ તો ગોપી જેવો એતરે નિર્ભય રામ લખે તો કે ભાઈ મહી સાથે, બાકી આય એ ખેતી સાથે મોરાર વેચે તો, કોઈ નોકરી સાથે મોરાર વેચે તો, કોઈ ધંધે સાથે, એડી પરમ અવસ્થા કે જુકુ પાંકે પ્રભુ પ્રસાદ સુચિ સુભગ સુબાસા, સાદર લહી જાસુ નિત નાસા, તુમૈ નિવેદિત ભોજન કરઈ, પ્રભુ પ્રસાદ પટ ભૂષણ ધરઈ. પાંકે જુકુ પણ વસ્ત્ર મિલ્યો આય, કંકે એક નોકરી જો વસ્ત્ર મિલ્યો આય, કંકે ખીડુ જો વસ્ત્ર મિલ્યો આય, કંકે ગૃહસ્થાશ્રમી પવિત્ર ફરજ જો વસ્ત્ર મિલ્યો આય, કો વાનપ્રસ્થ જો વસ્ત્ર મિલ્યો આય, કો સંન્યાસ જો વસ્ત્ર મિલ્યો આય, એનકે ધરાતલ જી પરિસ્થિતિ में જીંદે જીંદે એને મોરાર કે વેચીંધો વે ને, પરમ તત્વ જો દાન કરીંધો વે ને, એન વટે આય ને કૃષ્ણ. ઇનકે પૂછે કે ઇનકે કુરો થયો ભલા? મહી સાથે વેચે છે. દરેક વાસ્તવિક સ્થિતિ સાથે પાંજા જીવન જા કમ કઈંદે કઈંદે ઓસો ચેક કબીર આય ચાદર વણીંદે વણીંદે કિનટાણે રામ કે વણી ગણી ખબર ન પઈ. કબીર ગોપી વી. કારણ કરો કે મહી ઇનજી મહી કબીર જી મહી કરો વી કે ચાદર વણે જો કમ હોય, એનજો ધંધો, એનજો પુરુષાર્થ, એનકે સહજ સ્વાભાવિક આજીવિકા, પેજી આજીવિકા હલાઈંદે હલાઈંદે ને પરમ તત્વ કે ખબર ન પઈ પ્રાપ્ત કરે ગિનણો, મળે ગોપી માર્ગ ગઈ. મહી સાથે વેચે છે મોરારને રે. બેની બેની હિતે બુ કી અચે જ ન, કારણ કે હિતે એકડો જ તત્વ રમે તો કે કૃષ્ણ સિવાય વ્રજ में માન્યતા કોઈ પુરુષ આય ન. બ માને દુઃખ સુખ પાપ પુણ્ય દિન રાતી, સાધુ અસાધુ સુજાતિ કુજાતિ, દાનવ દેવ ઊંચ અરુ નીચું, અમી સજીવન માહરુ મીચું, કાશી મગ સુર સરિક કર્મ નાસા, મરુ મારવ મઈ દેવ ગવાસા, સરગ નરગ અનુરાગ બિરાગા, નિગમાગમ ગુણ દોષ વિભાગા, જડ ચેતન ગુણ દોષમય વિશ્વ કીન કર. એ જો દ્વંદ દુઃખ સુખ પાપ પુણ્ય દિન રાત સાધુ અસાધુ સુજાતિ કુજાતિ દાનવ દેવ એ મળ્યા ને બોય દ્વંદથી પર્યા થી તો વઞે. રાગ દ્વેષ હાનિ લાભ જીવન મરણ યશ અપજસ અનેક પ્રકાર જે દ્વંદનું પર્યા થી તો વઞે ને ત્યારે ઇનકે બેની ચવાય. ઇનકે બોયનો પર બોયનો પરમ અવસ્થા તેર કોક એડે કો વ્રજ જે કોક ભાવ પ્રદેશ में પ્રવેશ થયે તો અને પુએ પણ જન પણ આજીવિકા में, જન પણ સ્થિતિ में, જન પણ ધંધે में, જન પણ કર્તવ્ય કર્મ કે પ્રમાણિક પૂર્વક કરીંદે કરીંદે ખાલી બહારી ધંધો વે, બાકી તા વેચાણ તને બ્રહ્મ જો વે.
એન જો આદાન પ્રદાન કબીર આય, એ ચાદર વણીંદે વણીંદે ગ્રાહક પણ રામ અને ગિને વારો રામ ને ડિને વારો પણ રામ. એતરો સૂક્ષ્મતા સે વણે, એતરો કર્મ પૂર્ણ જાગૃતતા સે કે, એતરો સમજણ પૂરો કે કે મિજારા રામ વણાજી વિયો ને ચદરિયા જીની જીની બીની. હે કી ગોપી કી જાહેર નાય કે હલો પાણ કંઠી બંધી ગડા તો ગોપી અચે વઈ. ના ના, એન લા કરે ગચ સૂક્ષ્મ સમજણો ખપે થયું. અને સૂક્ષ્મ સમજણો જબ બહુકાલ કરઈ સત્સંગા. કોક કોક વ્રજવાસી કૃપા સે, કોક એડી ગોપી જી કૃપા સે, કોક પ્રેમ જી પરાકાષ્ઠા રૂપ વેન એન જી કૃપા સે અને બહુકાલ સત્સંગ સે આને એ સૂક્ષ્મ સમજણ, એ સૂક્ષ્મ વિવેક અચે તો. એન જો મૂર્તા 1:30 જેતરી થઈએ તી. અગિયા ગોપી પ્રેમે મંદિરી એ થી પહેલી કડી આય. અસીં વધારે કી પદ ચોપડી में વાંચલ કે કી નાય, પણ હીરબાઈ માં બોલતા વને, અસીં કે પુઠિયા જીલાઈંદા વને, એ કી માનસ પટલ में સેવ રહ્યો આય. એતરો જ કે એ ગોપી રે, અને ગોપી જો ઉદ્ગમ સ્ત્રોત કિતે આય, એની ગંગોત્રી કઈ, એ ગોપી કિતે રહેતી, ગોપી અચે કિતાનો તી, ભાવ કિતાનો પ્રગટે તો, જેન જો ઉદ્ગમ સ્ત્રોત, એની ગંગોત્રી એ જે પ્રેમ મંદિર આય. એ કોક એડી પરમ પય પયોધિ તજી અવધ બિહાઈ, જ્યાં શ્રી રામ લખન રહે આઈ. કોક એડી કોક સ્થળ, એડી કોક પવિત્ર, એડી પાવન પર્વત, વેદ પુરાણા, એડો કોક પાવન પર્વત વે કે જીતે રામ કે લગો કે ક્ષીરસાગર, પય પયોધિ તજી, ક્ષીરસાગર में जा થોડો કે કંઈક આને કબહુ કી કાંજી ખટાઈ, થોડી કે કી કેડો કીંક ભાવ એડો જન્મ્યો કે હલા અڃા થોડા કે એકો હમ બહુશ્યામી, બ્યો કીંક ભાવ થોડો કે અڃા જેકો શુદ્ધ પ્રેમ ખપે. એનો અગિયા વ્યા તજી અવધ બિહાય. અયોધ્યા में અચે તા, અયોધ્યા में પણ પૂર્ણ રીતે આનંદ પણ તે છતાં કોક મંથરા વૃત્તિ જીવે લીધે થોડોક રાજ में રસભંગ થયો. અڃા પણ થોડોક અગિયા હાલો. પય પયોધિ તજી અવધ બિહાઈ. તે આયા કિતે? એન કતે બે કોઈ વડો કોઈ તીર્થસ્થાન में વ્યા, કોઈ વડે કોઈ હિમાલય में વ્યા, કોઈ વડો દેવલોક में વ્યા, કોઈ વડે કોઈ પરમધામ? ના ના, સાવ નજીક સૌકે સુલભ મણિકે, પય પયોધિ તજી અવધ બિહાઈ, જહાં શ્રી રામ લખન રહે આઈ. વેદ વચન, વેદે में વ્યા જ? ના ના, વેદ તન પાછળ. મુનિ મન અગમ, મુનિ જે મન में જીતી પવન મન ગો નિરસ કરી, મુનિ ધ્યાન કબહુક પાવઈ. જેકો પવન કે વાયુ કે વશ કરે, મન કે વશ કરે અને ધ્યાનસ્થ દશા में વેઠાઈ, એની વટે જ? ના ના. વેદ વચન મુનિ મન અગમ, તે પ્રભુ કરુણા આઈન. કે વટે જ? બચન કિરાતન કે સુનત. ભીલેં જા વચન, સાવ જેકો કઠિયારા આઈ, ભીલ આઈ, આદિવાસી આઈ, એન વટે વચન સુણે તા, વચન કી ઉ શ્લોક સુણાઈતા, સ્તુતિ સુણાઈતા, કો રામાયણ જી ચોપાઈ સુણાઈતા, કો ભજન જા અર્થઘટન? ના ના, એ ચેડિયા તો દૂર આય. તો રૂકરો સુણાઈતા.
કે નહીં કટી પટ નહીં પેટ અઘાઈ, પાપ કરત નિસી બાસર જાઈ, સપનેઉ ધર્મ બુદ્ધિ કસ કાઉ, યહ રઘુનંદન દરસ પ્રભાઉ. હમ જડ જીવ જીવ જન ઘાતી, અસીં ત જીવ જીવ કે હિંસા કરે વારા આયું રામ, શિકાર કરે ને ખાધે વારા આયું, તે છતાં અસાંકે પૂરા નાયું વસ્ત્ર, સંસ્કૃતિ તો સાઈડ में ગાલ રહી, પૂરી ભાષા પણ નતી અચે. और તુંકારે સિવાય રામ કે કઈ કુછાઈ નતા ને વરી રામ કે ચેંતા કે તોકે શિકાર અસીં સિખાઈંદાસીં, તોકે શોર્ટકટ રસ્તા. મહી પતાલ અસમાન જીણ હાથે રચ્યા, એ ભીલો ને ભગવાન કેડા પૂછે કાગડા. એ ભગત બાપુ પણ રામ પણ ઈ ચે તો ખબર આય, સચી ગાલ આય કે એ રસ્તો કિતે વઞે તો કે જેકો પૃથ્વી કે ભ્રુકુટી વિલાસ સૃષ્ટિ લય હોય, ધારે તો સાહબ ધણી કરે વિલંબ ન કાંય, માર ઉપાવે મેદની મૂરત હેકણ માં. એ બ્રહ્મ આય જેકો ભ્રુકુટી ભંગ જો કાલ ખાય. એ ભીલી કે પૂછે તો કે એ ભા, એ રસ્તો કિતે વેંદો ભલા? એ થોડોક રસ્તો મૂકે અગિયા વતાઈંદા, કારણ કરો. એ ગોપી જી દશા હુઈ ભીલી વટે, એ પરમ શુદ્ધ સત્વ પ્રેમ જી દશા હુઈ. એડી એન જો ઉદ્ગમ સ્ત્રોત્ર, ઉદ્ગમ સ્ત્રોત્ર જે ગોપી પ્રેમે મંદિરીએથી નીસરી. અને એન જો પ્રમાણ એની શરીરની શુદ્ધ બુદ્ધ વિસરી રે. એનજી દેહભાન, એનજી દેહ દશા, એનજી લૌકિક અવસ્થા, લૌકિક સા મળે ખ્યાલ આઈને પાણ ત મળે પાંજા લૌકિક ખ્યાલ કે બરકરાર રખીને સવારે પાંજો કી ન ખરાબ ન લગે, પાંજો ઈ ન થયે, મળે વિચારીને પૂએ પાણ. પણ ના ના, એ હબકીને બોલીબા, ઠબકીને ચાલીબા, ધીરે ધરીબા પાવ, ગરબ ન કરીબા, સહીજે રહીબા, ભણંત ગોરખ. હબકી નિર્વિચાર અવસ્થા में પાંજે તો વિચાર વાળા વેન તા કે હી બોલદાસી, હી બોલદા, હી બોલદા, એ ત આય ને હબકીનો એ નિર્વિચાર અવસ્થા में એ જેકો ભાવ જગત નીકળે તો ને એના શરીરની શુદ્ધ બુદ્ધ વિસરી, એનજી દેહ દશા, એનજી ભાન. પ્રીત ભઈ પુરુષોત્તમ સે તબ ભૂલી ગયો બકવો અરુ હાંસી, રોમઈ રોમ રમ્યો નંદ નંદન, ડારી દઈ મન પ્રેમ કી ફાંસી. પછી આઠઉ જામ કરે તપ સાધન, કી ન કરીંદો હોય તે છતાં પણ આઠવેં જામ, આઠે પોર આય ને એની તપસ્યા, એની સાધન. અને આઠઉ જામ ગંગા અરુ કાશી. ભલે ભલે એન વટ ગામ में નડી નિંઢડ તરાવ પણ ન હોય, તે છતાં ગંગા में રહેતો અને મુક્તિ ક્ષેત્ર કાશી में. આઠઉ જામ ગંગા અરુ કાશી, યો હરિદાસ કહે સુખ સાગર, આનંદ કંદ મિલ્યો અવિનાશી. પરમ તત્વ સાથે, એડી કોક પ્રેમ તત્વ સાથે, ગંગોત્રી સાથે ભેટો થીતો વઞે, તેના શરીરની શુદ્ધ બુદ્ધ વિસરી રે. બેની શું રે થયું છે વ્રજનારને. ભજન વડો આય ને સમય વરી પાછો કરીક વરી વર્ણન. સીતારામ સીતારામ.
કો.